ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ જગદીશ વિશ્વકર્માના અભિવાદન સમારોહના આયોજન માટે ખેડા જિલ્લા ભાજપની બેઠક મળી. ગુજરાત પ્રદેશ ભાજપના નવનિયુક્ત પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્મા આગામી ત્રીજી નવેમ્બરે ખેડા જિલ્લાના પ્રવાસે આવી રહ્યા છે. તેમના પ્રવાસ દરમિયાન જગદીશભાઈ વિશ્વકર્મા ખેડા જિલ્લાના વીર ભાથીજી મહારાજના ફાગવેલધામ અને સંતરામ મહારાજની ભૂમિ નડિયાદની મુલાકાત લેશે. આ ઉપરાંત સરદાર પટેલના જન્મસ્થળ નડિયાદની મુલાકાતે પણ તેઓ જવાના છે. ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ પદે તેઓ નિયુક્ત થયા બાદની તેમની આ પ્રથમ મુલાકાત હોવાથી ખેડા જિલ્લા ભાજપ સંગઠન દ્વારા તેમના અભિવાદન સમારોહનું પણ ત્રીજી નવેમ્બરે નડિયાદના બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના વિશાળ પ્રાંગણમાં આયોજન કરવામાં આવ્યું છે. આ અભિવાદન સમારોહના આયોજન માટેની એક બેઠક યોગી ફાર્મ નડિયાદના કેશવકુંજ હોલમાં મળી હતી, જેમાં ગુજરાત પ્રદેશ ભાજપના પ્રતિનિધિ પ્રભારી સંયોજકો પૈકી ધારાસભ્ય સંદીપ દેસાઈ, ડોક્ટર ઋત્વિજ પટેલ, ધવલ દવેએ ઉપસ્થિત જિલ્લા ભાજપના હોદ્દેદારો, તાલુકા મંડળના હોદ્દેદારો, કાર્યકરોને માર્ગદર્શન આપ્યું હતું. પચીસ હજારની જનસંખ્યા આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહે તેવી શક્યતા અને આયોજન બાબતે સુચારુ વ્યવસ્થા ગોઠવવા ચર્ચા વિચારણા કરાઈ હતી. આ બેઠકમાં ખેડા જિલ્લા ભાજપ અધ્યક્ષ નૈનાબેન પટેલ, ગુજરાત પ્રદેશ ભાજપ મંત્રી જાહ્નવીબેન વ્યાસ, નડિયાદના સિનિયર ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, જિલ્લાના અન્ય ધારાસભ્યો યોગેન્દ્રસિંહ પરમાર, સંજયસિંહ મહિડા, રાજેશભાઈ ઝાલા, અર્જુનસિંહ ચૌહાણ, કલ્પેશભાઈ પરમાર, અમૂલના ચેરમેન વિપુલભાઈ પટેલ, કેડીસીસી બેંકના ચેરમેન તેજસભાઈ પટેલ, જિલ્લા સંગઠનના મહામંત્રીઓ, નડિયાદ શહેર જિલ્લાના હોદ્દેદારો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન વિકાસભાઈ શાહે કર્યું હતું, તેમજ ખેડા જિલ્લા ભાજપ મહામંત્રી અપૂર્વભાઈ પટેલે આ વિધિ કરી હતી.
આવનારી ત્રીસ તારીખ, ત્રણ તારીખે આદરણીય પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર વિશ્વકર્માજી જ્યારે ખેડા જિલ્લાના પ્રવાસે હોય ત્યારે એમના આગમનની તૈયારી માટે અમારા ખેડા જિલ્લાના તમામ ધારાસભ્યશ્રીઓ, ખેડા જિલ્લા સંગઠનના પ્રભારી કુશળસિંહજી, અમૂલ ડેરીના ચેરમેન વિપુલભાઈ, કેડીસીસીના ચેરમેન ભાઈ તેજસભાઈ અને પ્રદેશમાંથી પ્રદેશ અધ્યક્ષશ્રીનો પ્રવાસનું આયોજન કરનારા તમામ ત્રણેય પ્રતિનિધિઓમાં ભાઈ શ્રી ધવલભાઈ દવે, ડૉક્ટર ઋત્વિકભાઈ પટેલ, સંદીપભાઈ દેસાઈ, આ ત્રણેય કાર્યક્રમનું કેવી રીતે આયોજન કરવું એનું માર્ગદર્શન આપ્યું. પ્રદેશ અધ્યક્ષશ્રી આઠ વાગે ગાંધીનગરથી નીકળી અને નવ વાગે ફાગવેલ મુકામે ભાથીજીના દર્શન કરશે. ત્યારબાદ નડિયાદ આવશે અને નડિયાદ સંતરામ મંદિરના દર્શન કરશે. ત્યારબાદ સરદાર સાહેબના જન્મસ્થળની મુલાકાત લેશે અને ત્યારબાદ ત્યાંથી નીકળી અને યોગી ફાર્મમાં વિશાળ સંખ્યામાં ખેડા જિલ્લાના તમામ કાર્યકર્તાઓને માર્ગદર્શન આપશે અને ખેડા જિલ્લાના તમામ કાર્યકર્તાઓ એમનું અભિવાદન કરશે. આ પ્રમાણેનો કાર્યક્રમનું આયોજન થયું છે. એના માટે આજે આયોજનના ભાગરૂપે અહીંયા યોગી ફાર્મમાં મિટિંગનું આયોજન કર્યું.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.